નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો 2000નો 18મો હપ્તો જાહેર. જી હા દોસ્તો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે મિત્રો 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે મિત્રો 2-2 હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ મિત્રો 2000નો 17મો હપ્તો તો મિત્રો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો છે. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમને બે ખાતામાં મિત્રો હજુ સુધી 2000નો મિત્રો હપ્તો હજુ સુધી 17મો હપ્તો જમા નથી થયો, અને જેની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે. જેથી મિત્રો જે પણ મિત્રોને આ બંને કાર્ય કરવાના બાકી હોય તો મિત્રો વહેલી તકે આ બંને કાર્ય કરી શકે છે, કારણ કે આ યોજનાનો આગામી એટલે કે 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા પણ મિત્રો થઈ શકે છે. જેથી મિત્રોને હજુ સુધી 2000નો 17મો હપ્તો નથી મળ્યો તેવા તમામ મિત્રોને સૌથી પહેલા ઈ કેવાયસી અને ત્યારબાદ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી લેજો. અને મિત્રો આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોના બેંક ખાતામાં એક સાથે મિત્રો બે હપ્તા એટલે કે મિત્રો 17મો હપ્તો અને 18મો હપ્તો એક સાથે મિત્રો જમા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે ખેડૂતોને 10,000 રૂપિયા અને મહિલાઓને 18,000 રૂપિયાનું વચન આપવામાં આવ્યું છે. એટલે કે ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે મિત્રો શુક્રવારે જમ્મુ અને કાશ્મીરમાં યોજાનારી વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીનો ઢંઢેરો જાહેર કર્યો છે. અને સંકલ્પ પત્રમાં નામે જાહેર કરાયેલા બીજેપીના મિત્રો મેનિફેસ્ટોમાં અમિત શાહે જમ્મુ કાશ્મીરની મહિલાઓ માટે ઘણા મોટા વચનો પણ આપ્યા હતા. અને કેન્દ્રીય મંત્રીએ જમ્મુ કાશ્મીરમાં ભાજપની સરકાર બન્યા બાદ મા સન્માન એટલે કે મિત્રો માન સન્માન યોજના શરૂ કરવાનું વચન પણ આપ્યું હતું. અને અમિત શાહે કહ્યું છે કે જો રાજ્યમાં ભાજપની સરકાર બનશે તો મિત્રો મા સન્માનની યોજના હેઠળ દરેક ઘરની સૌથી વરિષ્ઠ મહિલાઓને દર વર્ષે મિત્રો 18,000 રૂપિયા આપવામાં આવશે. એટલું જ નહીં પરંતુ પાર્ટીના વરિષ્ઠ નેતાએ રાજ્યની મહિલાઓને વચન પણ આપ્યું હતું કે સરકાર બન્યા પછી મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને મિત્રો દર વર્ષે 2 એલપીજી સિલિન્ડર બિલકુલ મફત આપવામાં પણ આવશે. અને ત્યારબાદ મિત્રો ખેડૂતોને પણ વચન આપ્યું હતું અને 10,000 રૂપિયા પણ આપવાની વાત કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી દુર્ઘટના સામે આવી છે. એટલે કે મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં આજે ઘઉંની બોરીઓ ઉતારવાથી વખતે મિત્રો દુર્ઘટના સર્જાઈ હતી અને આ ઘટનામાં મિત્રો 5 મજૂરો દટાયા હતા અને જેમાં એક મજૂરનું મોત પણ થયું છે, જ્યારે મિત્રો અન્ય 4 ઈજાગ્રસ્ત મજૂરને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અને આ અકસ્માતના પગલે મજૂરો અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે એટલે કે અમરેલી માર્કેટ યાર્ડમાં વેપારીના ત્યાં મિત્રો મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો દરમિયાન અચાનક જ ઘઉંની બોરીઓ 5 મજૂરના ઉપર પડી હતી અને બોરીઓની નીચે દબાયેલા મજૂરને ભારે દહમત બાદ મિત્રો બહાર કાઢવામાં પણ આવ્યા હતા અને મિત્રો એક જણાનું મોત પણ થયું છે. ત્યારબાદ મિત્રો તહેવારો પર તેલના ભાવમાં મિત્રો મોટો ભડકો જોવા મળ્યો છે. એટલે કે શ્રાવણ મહિનાથી મિત્રો તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે અને મિત્રો આવામાં મોંઘવારીના મારની પણ શરૂઆત થઈ ગઈ છે. જ્યારે મિત્રો રાજકોટમાં આજે ખુલતા બજાર ખાદ્ય તેલના ભાવમાં વધારો નોંધાયો છે. એક તરફ ગણપતિ બાપાનું આગમન થયું છે અને બીજી તરફ ગુજરાતમાંથી એટલે કે મિત્રો ગુજરાતની જનતા ઉપર આજે મોંઘવારીનો માર ઝીંકાયો છે. આજે સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં મિત્રો મોટો ભડકો જોવા મળ્યો છે. કપાસિયા અને સિંગ તેલના ભાવમાં તોતિંગ વધારો ઝીંકાયો છે અને કપાસિયાના ભાવમાં છેલ્લા 2 દિવસમાં 70 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો સિંગ તેલના ભાવમાં 60 રૂપિયા જેટલો વધારો થયો છે. અને તાજેતરમાં પડેલા વરસાદના કારણે મિલરોને કાચો માલ નહીં મળવાના કારણે પિલાણ ઘટ્યું છે અને પિલાણ ઓછું થતાં તેલના ભાવમાં મિત્રો વધારો જોવા મળ્યો છે. અને સિંગ તેલના ડબ્બાના ભાવ 2690 રૂપિયા અને કપાસિયા તેલના ભાવ 1740 રૂપિયા નોંધાયા છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની તબિયત લથડી અફવાનું મિત્રો વાવાઝોડું ફૂંકાતા આગાહી કાર્ય મિત્રો સ્પષ્ટતા કરી છે. જ્યાં દોસ્તો હવામાન વિભાગની આગાહી માટે ગુજરાતમાં પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને કોણ નથી જાણતું અને અંબાલાલ હવામાનની મિત્રો સચોટ આગાહી માટે પ્રખ્યાત છે. જ્યારે મિત્રો હાલ અંબાલાલ પટેલની તબિયત લથડી લથડી હોવાના સમાચાર વાયુ વેગ ફેલાયા હતા. ત્યારે મિત્રો અંબાલાલ પટેલના ચહેરા ઉપર વેન્ટિલેટરની તસવીર વાયરલ થઈ છે. ત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાનો ફોટો વાયરલ ફેક ન્યૂઝ અંગે મિત્રો ખુદ અંબાલાલ ખુલાસો કર્યો છે. તેમણે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં જે સમાચાર ચાલી રહ્યા છે તે મિત્રો તદ્દન ખોટા છે અને મારી તબિયત સારી છે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં પણ આવ્યું છે. જે આ દોસ્તો મિત્રો વાયરલ ફોટા વિશે અંબાલાલે ખુલાસો કર્યો છે. જે મિત્રો વાયરલ સોશિયલ મીડિયા ઉપર તસવીર અંબાલાલ પટેલની ફરી રહી છે તે મિત્રો તદ્દન ખોટી છે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો વિરામ પછી ધોધમાર વરસાદ તૂટી પડશે તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની આસપાસ રહેલી વરસાદી સિસ્ટમના કારણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ શુક્રવારે હવામાન વિભાગ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હવે આગામી સમયમાં વરસાદની કેવી સ્થિતિ રહી શકે છે તે અંગે ખેડૂત મિત્રો અને સામાન્ય માણસોને કેટલાક સવાલો થઈ રહ્યા છે. તેવામાં મિત્રો આવામાં ખેતી અને હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે ચોમાસું ક્યારે વિદાય લઈ શકે છે તેની માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. જ્યારે મિત્રો 9 સપ્ટેમ્બર સુધીનો જે વરસાદ રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં લો પ્રેશરના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ જોવા મળશે. અને જે અંગે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે લો પ્રેશરના લીધે ગુજરાતના ઘણા ભાગોમાં અસર કરનાર વરસાદ વરસશે, પરંતુ તે સાર્વત્રિક નહીં હોય અને મિત્રો ભારેથી અતિ ભારે નહીં હોય. જો કે મિત્રો કેટલાક એવા વિસ્તારો હોઈ શકે છે જ્યાં મિત્રો 1-2 ભારે વરસાદી ઝાપટા થતા હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન વળતર આપવામાં મિત્રો માંગ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બાજરી, જુવાર, મકાઈ, કપાસ, મગફળી અને તલ જેવા પાકોને વ્યાપક એટલે કે મોટા પાયે નુકસાન થયું છે. અને મિત્રો આવી પરિસ્થિતિમાં ખેડૂતોને માંગ કરી છે કે સરકાર ડ્રોનની મદદથી સર્વે કરાવીને પાક નુકસાનનું વળતર ચૂકવે. જ્યારે મિત્રો બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ ડફોડી બની છે. અને મિત્રો છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વિરામ લીધો છે, પરંતુ ખેતરમાં હજુ પણ પાણી ભરાયેલા રહેવાથી કપાસ, તલ, મગફળી અને જુવાર જેવા મિત્રો પાકોને ભારે નુકસાન થવાથી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મિત્રો બીજી તરફ પાટણ જિલ્લામાં પણ આવી સ્થિતિ છે અને શરૂઆતમાં અહીં વરસાદ ખેંચાયો હતો, પરંતુ પછી ધોધમાર વરસાદ થયો છે. પરિણામે ખેતરો જળમગ્ન થઈ ગયા છે અને બાજરી, જુવાર, કઠોળ, કપાસ અને પશુઓ માટેનો ઘાસચારો પણ પાણીમાં ડૂબી ગયો છે. તો બીજી તરફ ખેડૂતોએ મિત્રો જણાવ્યું છે કે તેમણે વીઘા દીઠ 15,000થી લઈને મિત્રો 20,000 રૂપિયાનો ખર્ચ કર્યો છે. જો મિત્રો હવે ખર્ચ વ્યર્થ ગયો છે. અને મિત્રો ત્રણેય જિલ્લાઓના ખેડૂતોને એક સમાન માંગણી છે કે સરકાર તાત્કાલિક સર્વે કરાવીને તેમને યોગ્ય વળતર ચૂકવે. અને મિત્રો પરિસ્થિતિઓમાં ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે અને કારણ કે મિત્રો તેમની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ગંભીર રીતે પ્રભાવિત થયો છે. ત્યારબાદ મિત્રો બીજી એક સિસ્ટમ એક્ટિવ હોવાથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જી હા દોસ્તો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ યથાવત રહેવાની સંભાવના સાથે આગાહી કરવામાં આવી હતી કે જેમાં મિત્રો શુક્રવારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે જેમાં રાજ્યમાં છૂટાછવાયો વરસાદ રહેવાની શક્યતાઓ રહેલી છે, પરંતુ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, તો મિત્રો કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જ્યારે મિત્રો રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહી છે તે અંગે અમદાવાદના હવામાન કેન્દ્રનું ડિરેક્ટર એક દાસે દ્વારા માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો કંડલા બંદરે ગેરકાયદે દબાણો કરાયા છે દૂર. જે આ દોસ્તો, દેશ અને દુનિયામાં ગુજરાતનું કંડલા બંદર જગવિખ્યાત છે. પોતાની આગવી વિશેષતા ધરાવતા અને મિત્રો આ બંદરની આસપાસ અનેક ગેરકાયદેસર બાંધકામો થયેલા હતા, જેને મિત્રો તોડવાનું કામ તંત્રએ કર્યું છે. મોટી સંખ્યામાં થયેલા દબાણો દૂર કરીને 200 એકર જમીન ખાલી કરવામાં આવી છે. અને ગુજરાતના કચ્છમાં આવેલા કંડલા બંદર પર મેગા ડેમોલિશન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને કંડલા બંદર 100,000થી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે. જ્યારે મિત્રો 200 એકર જમીન તંત્ર દ્વારા ખાલી કરવામાં આવી છે અને તંત્રની કાર્યવાહીના કારણે 5500 જેટલા પરિવારો બેઘર થયા છે.